કે લડી લેવી પડે ભાઈ, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે. ઉપસ્થિત દેશના મૂળ માલિકોને જય ભીલ પ્રદેશ. દેશના મૂળ માલિકો, મારો અવાજ જ્યાં સુધી આવે છે ત્યાં સુધી દરેકને સંબોધન કરવા માંગુ છું કે કાન આ બાજુ ફેરવી લેજો, એટલા માટે કે તમારા વિચાર કરવાની જરૂર પડી. જરૂર શા માટે પડી આ કાર્યક્રમની? કેમ આપણે આજે ભેગા થયા? દેશનો મૂળ માલિક આજે મજૂર થઈ ગયો. આજે એની મા બેન દીકરીઓ પર રેપ કરવામાં આવે છે, એના કપડા કાઢીને એને રેલીઓ કરવામાં આવે છે. આજના દેશના મૂળ માલિક પર અલગ અલગ પ્રકારના શોષણ કરવામાં આવે છે. આપણે કહીએ જળ જંગલ જમીનના માલિક, પણ કયું જળ, કયું જંગલ અને કઈ જમીન, કઈ લડાઈની વાત કરવાની છે, કયા અધિકારોની વાત કરવાની છે? જેટલી પણ જમીનો હતી એ બધી સરકારના હસ્તક જતી રહી. વિચાર કરો કે મુંબઈમાં રેલવેનું કોઈ કારખાનું હોય અને ત્યાં જગા ના મળતી હોય તો દાહોદમાં લાવવું પડે. કેમ? કેમ કે દાહોદના આદિવાસીઓની જમીનો છીનવેલી છે. જમીનો લઈ લીધી, જંગલો લઈ લીધા અને નદીઓ પર ડેમ બાંધી અને આપણા આદિવાસીઓને ઘર છોડવા પડ્યા, ગામ છોડવા પડ્યા અને વિસ્થાપન કરવું પડ્યું. આજે પણ જ્યાં ડેમ બન્યા છે ત્યાં જઈને જોઈ લો, વસાહતો વસાવવી પડી. એ લોકોને અત્યારે પણ મુઆવજો નથી મળ્યો, એ લોકોને સરખી જમીન નથી મળી, સરખું શિક્ષણ નથી મળ્યું, સરખું સ્વાસ્થ્ય નથી મળ્યું અને પાયાની સુવિધાઓ પણ નથી મળી. જ્યારે દેશના મૂળ માલિકને પાયાની સુવિધાઓ ના મળી હોય અને એવી પરિસ્થિતિમાં આપણે અધિકારોની વાત કરતા હોય તો એ બંધારણમાં આપ્યા તો અધિકાર બધા છે, પરંતુ આપણને માંથી એક નથી મળ્યો, એક પણ નથી મળ્યો. એને લેવા માટે તમારે અભ્યાસ કરવો પડશે, તમારે એને જાણવું પડશે અને એની અલગ અલગ લડાઈઓ લડવી પડશે. હું વધારે વાત ના કરું, ઘણી બધી વાતો કરવાની થાય છે, પણ સમયની મારામારી છે. પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ આપણને આપેલી છે, લાગુ કરવામાં આવી કે નહીં?
રૂઢિગત ગ્રામ સભાના જે વિધાનસભા કરતા, લોકસભા કરતા અને સુપ્રીમ કોર્ટની બરાબરી કરી શકે એવી તાકાત આપણને આપેલી છે રૂઢિગત ગ્રામ સભા. અત્યાર સુધી સરકારોએ લાગુ થવા દીધી, આપણા પોતાના નેતાઓએ લાગુ થવા દીધી નહીં. તોતેર ડબલ એની જમીનોનું રક્ષણ મળેલું છે આદિવાસીઓને. આજે સૌથી મોટા મોટું કૌભાંડ આખા ગુજરાતમાં આપણા દાહોદમાં થઈ રહ્યું છે. તોતેર ડબલ એની જમીનો છીનવામાં આવી રહી છે. પેસા એક્ટ આપણા માટે લાગુ કરવામાં આવ્યો, પણ એનો એક પણ અમલ લાગુ કરવામાં ના આવ્યો. બંધારણમાં ઘણા જ બધા અધિકારો આપ્યા છે, પરંતુ અત્યાર સુધી આપણે લાગુ નથી કરી શક્યા. સુપ્રીમ કોર્ટ જ્યાં બ્રાહ્મણ જજ બેઠો હશે એ પણ આદિવાસીના વિરુદ્ધમાં ચુકાદો નથી આપી શકતો, કારણ કે ત્યાં ન્યાય આપવો પડે છે. અને એને જે ચુકાદા આપી દીધા એ બીજી વાર કાયદાનું સ્વરૂપ લઈ લે છે. આ બધા હક, અધિકારો અને બંધારણમાં જેટલી બધી વસ્તુઓ લખીને લાગુ કઈ રીતે કરવાની, એ તો મુદ્દો છે ને. મુદ્દો એટલો જ છે કે આને આપણે કઈ રીતે મેળવીએ, અને એના માટે ભીલ પ્રદેશનો નારો લાવવામાં આવ્યો છે દોસ્તો, ભીલ પ્રદેશનો. જ્યારે શરૂઆતમાં જોહાર શબ્દનો પ્રયોગ થોડો વધારે થવા લાગ્યો તો આદિવાસીનો સારો વિકાસ ના થાય અને એને અલગ અલગ ધર્મમાં, અલગ અલગ સંપ્રદાયોમાં કઈ રીતે આપણે એને ગેરમાર્ગે દોરીએ, એવા માણસો એવો કીધું કે આ જોહાર વાળા નવા કઈ ના ખ્રિસ્તી કરવા વાળા કાલ ખ્રિસ્તી છે એવું કરીને આપણા પર લાંછન લગાવવામાં આવ્યું. પણ આપણા બાપ દાદાઓ જયારે ધાર નાખતા હોય કે ચાંદને પૂછતા હોય તો બાબા ચાંદ જોહાર એમ કેતેલા નહીં કેતેલા કેતેલા કે નહીં કેતેલા, હા કે ના એટલું જ બોલો. જોહાર નવું નથી, આપણા બાપ દાદાઓ અને પેઢીઓ દર પેઢી બોલતા આવ્યા છે અને લોકોએ વિરોધ કર્યો જોહારનો, અને આજે ઘેર ઘેર દરેક જગ્યાએ જોહાર બોલતા થઈ ગયા. બસ એવી જ રીતે ભીલ પ્રદેશનો નારો અત્યારે લાવવામાં આવ્યો છે અને ભીલ પ્રદેશનો નારો બુલંદ કરીશું જ્યાં સુધી ભીલ પ્રદેશ નહીં મળે. આ અધિકારો લાવવા હશે, મેળવવા હશે તો ભીલ પ્રદેશ લાવવું પડશે આપણે. સત્તાવીસ ગુજરાતના સત્તાવીસ એમએલએ છે અને ગુજરાતની વિધાનસભામાં ખાલી બે જ જણા દહાડ મારે, એક અનંત પટેલ અને બીજો ચૈતર વસાવા. કાલનો વિડીયો ભાળ્યો હશે તમે, એવા નેતાઓ જ્યાં સુધી નહીં લાવીએ જે આપણા સમાજની વાત ના કરે ત્યાં સુધી આપણો કોઈ ઉદ્ધાર નથી થવાનો. કારણ કે તમે ગમે એટલા કલેક્ટર બની જાઓ, મામલતદાર બની જાઓ, પીએસઆઈ બની જાય, કોઈ પણ અધિકારી બની જાઓ, પણ જ્યાં સુધી નીતિ ઘડવાવાળા આપણા માણસો ના હોય ત્યાં સુધી આપણું કંઈ નથી થવાનું. એટલે વિધાનસભામાં જેને મોકલીએ, લોકસભામાં જેને મોકલીએ, એ આદિવાસી વિચારધારા વાળો હોવો જોઈએ, ભીલ પ્રદેશની વાત કરવો જોઈએ, આદિવાસીની વાત કરવો જોઈએ, ત્યાં તેને વોટ આલવાની જરૂર પડે છે. બાકી ત્યાં તાળિયા ઠોકવા માટે આપણે નથી મોકલતા એ લોકોને. પહેલી લડાઈ ભીલ પ્રદેશની, બીજી લડાઈ વસ્તી ગણતરીની. ધ્યાન આપજો, ધ્યાન આપજો મારા ભાઈઓ અને બહેનો, વસ્તી ગણતરી થવાની છે ટૂંક સમયમાં અને આદિવાસીઓની વસ્તીને ફલાણા સંપ્રદાયમાં, ફલાણા ધર્મમાં ગણી ગણી અને આપણું બજેટ ખરાબ કરી દેવામાં આવે છે. આપણી વસ્તીને સરખું આરક્ષણ નથી આપવામાં આવતું અને એના લીધે ઘણા જ બધા સમસ્યાઓ તમને જોવા મળે છે. આવનારી વસ્તી ગણતરીમાં આદિવાસીઓનું જ્યાં સુધી ધર્મનું અથવા આદિવાસી વસ્તીનું કોલમ નહીં આવે ત્યાં સુધી આદિવાસી વસ્તી ગણતરીમાં વિરોધ નોંધાવશે અને એ વસ્તી એની લડાઈ પણ આપણે લડવાની છે. એટલા માટે આજે વનવાસી જેવા શબ્દો આપણા માટે લાવવામાં આવ્યા. બંધારણમાં પણ સુધારા કરવા માટે આવનારી લડાઈ લડવાની છે. એ એસટી ની જગ્યાએ આદિવાસી તરીકે આપણે ઓળખાવાનું છે. નંબર ચાર, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટમાં લડવા માટે આપણે યુવાનોને તૈયાર કરવાના છે, આપણા વકીલોને તૈયાર કરવાના છે અને ત્યાં લડાઈ લડીશું અને ત્યાં જે ચુકાદો આવશે, ત્યાં જે નિર્ણય લેવામાં આવશે એ આવનારી પેઢી માટે કાયદો સ્વરૂપ લઈ લેશે. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટમાં લડવું પડશે અને સામાજિક સંગઠનો બનાવવા પડશે. આદિવાસી પરિવારની વિચારધારા ભીલ પ્રદેશ બનાવવા માટે અત્યારે કામ કરી રહી છે રાત દિવસ માટે. એના અંદર આપણે સંમલિત થઈએ અને આખો ભીલ પ્રદેશ આપણે બનાવીને રહીએ. એના માટે સંગઠનો દરેક જગ્યાએ, એ કોઈ પણ સંગઠન હોય, આજે અહીંયા ફતેપુરામાં યુવા આદિવાસી હોય કે ઝાલોદમાં યુવા બીજી સમિતિ હોય કે ગરબાડામાં આદિવાસી યુવાનો હોય, આ બધી નાની નાની સમિતિઓ ભેગી કરી અને દરિયામાં જવાનું છે. દરિયો શું નામ છે ખબર છે તમને? આદિવાસી પરિવાર. ભંવર દાદા આદિવાસી પરિવારનો પાયો નાખ્યો, એ દરિયો છે અને એ દરિયામાં દરેક નાના મોટા સંગઠનો, નાની મોટી સમિતિએ જવાનું છે. બીજો મુદ્દો, લોકસભા અને વિધાનસભાઓમાં આપણો અવાજ ના નાખે એવા બાયલા સાંસદ અને વિધાનસભાના સભ્યોને એટલે એમએલએ ને આપણે ચૂંટવાના નથી. જે આદિવાસીનો મુદ્દો ઉઠાવે, જે આદિવાસીની વાત કરે એવા જ એમએલએ ચૂંટીને લાવવાના છે. એવા તાલુકા સભ્ય, એવા તાલુકા પ્રમુખ, એવા જિલ્લા સભ્ય, એવા જિલ્લા પ્રમુખ, એવા સરપંચ, એવા એમપી, એવા એમએલએ ચૂંટીને લાવવાના છે. તે દિવસે અધિકારનો કાર્યક્રમ સફળ થયો એવું કહેવાશે. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. બધાને મારા ક્રાંતિકારી જોહાર, આભાર.
કરીએ તું એકવાર.